ફેમિલી, કેમ છો બધા? ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણી યુટ્યુબ ચેનલનું નામ આપણે છે ને ફેરવી નાખ્યું છે. સંદીપ XYZ blog હતું, ત્યાં આપણે કરી નાખ્યું છે સંદીપ મકવાણા બ્લોગ. થોડુંક ફેરવું છે તો આપણે થઈ ગયા છીએ રેડી. ચાલો નાસ્તો કરી લેવી અને આપણે પછી નાસ્તો કરીને હવે નીકળવાનું છે ઓફિસે. અહીંયા મમ્મી બનાવે છે રોટલી. તો મિત્રો, મસ્ત નાસ્તો કરી લીધો છે ને હવે હું ને કુલદીપ બે જઈએ ઓફિસે. એને મિની બજાર મેકતો જવાનું, આપણે વહી જવાનું ખોડિયારનગરમાં. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ઓફિસે છીએ અને હીરા આપીએ છીએ. પિયુષભાઈ પાછા આવી ગયા છે બીજી જગ્યાએથી અને ઓલ આર્યન જો હોઈ ગયો ખૂણામાં. તો વાગી ગયા 12:30 ને બપોર પડી ગયા. આપણે આવી ગયા છીએ ઘરે જમવા. અને અત્યારે જમવાનું મમ્મીએ બનાવ્યું છે ભીંડાનું શાક, ગુવારનું છે. તો ચાલો આપણે જમી લઈએ હવે. તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું ને વાગી ગયો છે 1:30. તો આપણે 1:30 વાગ્યાનો ટાઈમ છે, અડધી કલાકનો લંચ હોય. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હું જાઉં દઉં પાછો ઓફિસે, ત્યાં જઈને આપણે પાછા હીરામાં આપી. અને મમ્મી તો બધું ઘરનું કામ કરી નાખ્યું, વાસણ ધોઈ નાખ્યા. તો ફાઇનલી ભાઈ, હું જાઉં છું પેટ્રોલ પુરાવા. આપણે આ જીઓમાં પેટ્રોલ નખાવાનું છે એટલે આપણે કાપોદરા જવું પડશે. અને હું જાઉં છું પેટ્રોલ પુરાવા કાપોદરા. ફાઇનલી આપણે આવી ગયા છીએ ઓફિસે પેટ્રોલ પુરાવીને. તો પાછા આપણે કામ કરવા મળીએ. આ છે આપણે ઓફિસનું પાર્કિંગ. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી ભાઈ, આપણે આવી ગયા છીએ ઘરે. વાગી ગયા છે 8 ને પડી ગઈ છે સાંજ. તો ચાલો અહીંયા બધા બેસી ગયા છે જમવા, આપણે પણ જમવા બેસી જઈએ હવે. તો અત્યારે જમવામાં બનાવ્યો છે ખીચડી, કસુંબર અને બાજરાના રોટલા. કાંઈ નહીં, ચાલો આપણે જમી લઈએ હવે. તો ફાઇનલી મિત્રો, મસ્ત મસ્ત જમી લીધું છે અને પપ્પા જાય છે દેહમાં, તો થોડું કામ છે તો એને બસે મેકવા જવાનું છે આપણે જલારામ ફર્નિચરે. તો એને ચાલો પપ્પાને પહેલાં મેકતા આવીએ આપણે. તો ફાઇનલી ભાઈ, આપણે આવી ગયા છીએ ઘરે, કેમ કે પપ્પાને પછી બસે બેસાડીને આવ્યો તો મોડું થઈ ગયું, કેમ કે 10 વાગ્યે બસ આવવાની હતી એટલે થોડીક લેટ હતી, ટ્રાફિકના લીધે પોલીસવાળાને બધા હોય. તો પપ્પાને મેકીને અત્યારે વહી આવ્યો છું. એ વહી ગયા છે ગામડે. ગામડે શું કામ ગયા ને એ તમને કહી દઉં. આપણે હાર્દિકના લગ્ન છે આ દિવાળીએ, તો એની તારીખ લેવા જવાની છે. તો ગામડે ગયા છે પપ્પા. પહેલાં હાર્દિકભાઈના લગ્ન છે, આપણે એ વાર છે, કેમ કે ભાઈ એવું બધું હોય એટલે પહેલાં હાર્દિકના લગ્ન છે. મમ્મીને હારે વાત કરાવો તમને. મમ્મી, આપણે હાર્દિકભાઈના લગ્ન છે, નાનો રહી જાય, ઓલો મોટો રહી જાય, નાનો પૌણી જાય એવું થાય.
હમ.
એ બંધ કરી દેવા અવાજ. અવાજ બંધ બોલ ને અહીંયા, આમાં બોલ બ્લોગમાં.
હમ.
હાર્દિકના લગ્ન છે તો કયો કંઈક આપણે આ બધા જે જોવે છે બધાને વ્યુઅર્સને.
હાર્દિક ના લગ્ન પેલા કરવાના, પછી સંદીપ ના કરવાના છે.
એવું છે. હાર્દિક તો નાનો છે, એ બધા એમ કે નાનો પૌણી ગયો મોટો રહી ગયો, બધા વાતો કરશે, બધાને એમ થતું હોય છે કાંઈક લોસો હોય છે, એવું કંઈ નથી.
ના ના,
હે?
એમ નાની બેન ના થાય, મોટી બેન ના થાય છે, તો હારે નાની બેન ના કરી દેવાના છે એટલે.
ઠીક, એવું છે.
પછી રોકવાનું વધારે રાખવાનું.
છે. એટલે એમાં એવું છે, આપણે પહેલાં હાર્દિકની સગાઈ થઈ એટલે પેલા બોલી કરેલી છે કે ભાઈ આ દિવાળી લગ્ન કરવાના છે. એટલે કા આપણે નિરાયતે ઓલા વરે વાત, જોકે બધા એવું વિચારતા હોય કે કંઈક લોસા હોય, એવું કંઈક થયું હોય, એવું કાંઈ નથી થયું. બસ ખાલી પેલા હાર્દિકનું. મમ્મી આપણો બ્લોગ જોવે છે. કાંઈ વાંધો નહીં, આવું તો હાલા રાખશે. આપણે બ્લોગને આપણે પૂરો કરવી. બ્લોગ તમને કેવો લાગ્યો જરૂર છે કહી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલ નવા બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો વિડીયોને અને મજા આવે તો શેર કરી દેજો. ચાલો મળીએ કાલ નવા બ્લોગમાં.